અને પ્લાસ્ટરના પાટા બંને હાથોમાં લઈને રાજુભાઈ જાતે પાણી પણ નથી પી શકતા એવી પરિસ્થિતિમાં રાજુભાઈ અત્યારે લોકઅપમાં બંધ છે એની સાથે સાથે બીજા જે ખેડૂત મિત્રો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની ધરપકડ કરી એમને પણ પોલીસે બેરહેમી પૂર્વક માર માર્યો છે ગુજરાતની પોલીસ કદાચ આ વાત ભૂલી ગઈ હશે કે જે સૂરજ ઉગે છે એ આથમે છે કદાચ અત્યારે ભારતીય જનતા પાર્ટીનો તપતો સૂરજ છે પણ હવે એ દિવસો દૂર નથી કે ગુજરાતમાં સત્તા પરિવર્તન થવાનું છે નક્કી છે જ્યારે પણ ગુજરાતમાં સત્તા પરિવર્તન થયું ત્યારે આમ આદમી પાર્ટીના કે ખેડૂતોને હેરાન કરેલા એક એક પોલીસ કર્મચારીઓ સામે હિસાબ કરવામાં આવશે અને એકને પણ છોડવામાં નહીં આવે હું આ મંચના માધ્યમથી તમને સૌને ખાતરી આપું મિત્રો આપણે જોયું પંજાબમાં પણ માત્ર આપણા દસ બાર ધારાસભ્યો હતા અને પંજાબના લોકોએ જે પ્રમાણે આપણી સાથે વિશ્વાસ વ્યક્ત કર્યો અને સત્તા મેળવી સરકાર બની છે અમુક ભાજપના આકાઓ એવું કેવું કે છે કે તમે પંજાબમાં શું કર્યું એને ખબર ના હોય તો હું કહેવા માંગુ કે ગુજરાતમાં ખેડૂતોને બાવીસ હજાર રૂપિયા જે સહાય આપવામાં આવે ને એ પંજાબમાં પચાસ હજાર રૂપિયા પર હેક્ટર આમ આદમી પાર્ટીને સહાય આપવાનું કામ પંજાબની સરકાર સરકારે કર્યું

એ આ તમે ઓલાવવા નહીં દે આ જે ખેડૂતોની માંગો છે એ માંગોને લઈ અને વિધાનસભાથી લઈ અને રસ્તાઓ સુધી જ્યાં ક્યાંય પણ જરૂર હશે ત્યાં સતત આ આંદોલનને જીવતું રાખી અને ખેડૂતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી હું આપ સૌને લડવાની ખાતરી આપું છું વિરમું છું જય હિન્દ જય ભારત લાઈવ માં બાઇટ સારું મૂકવા এই যে কেডি দা আপনারা মনে রে নেন আপনারা সবাই রামศักীয় প্রত্যেক তরবাজে সমগ্র 말미암아 যে আশা করতে চেয়েও રાજુભાઈ એ જ દર્શાવી રહ્યું છે કે જો એમની અટકાયત આ રીતના કરવામાં આવી હોય તો અડધણ ખાતે શું માહોલ છે હડધણના જેના નિર્દોષ અન્યાય અને અત્યાચાર ઉપર લાખી ચાર્જ કરવામાં આવ્યો શા માટે તમારા પોલીસ દ્વારા નુકસાન પણ કરવામાં આવ્યું છે ગુજરાતના ચૌદ કલાક ખેડૂતોની હાથ ધા છે તેમજ હોય કે ગઈકાલે અન્ય પીડિત પરિવારોને ઉપર આરોપ પણ આપવામાં છે

અને તરીકે એમ સી માર્કેટિંગ દ્વારા આપણી વાત હતા આજે આપણે એક સોલ્યુશન લાવ્યા છે આજે આપણે આ પ્રશ્નમાંથી આવી સત્ય

I is